પણ નવું શું છે
આગળ જોવો, તમે જોવો, કંઈક નવું જોવો. તમે કહેતા હતા ને કે કંઈક નવું,
હે મીરભાઈ? શું નવું હોય વડાપાઉંમાં?
હા, નવું તો આમાં તમે જોવો એક ફેરે.
તમે હું તો ક્યારનો જોવો જ છું.
આપણા વ્યુઅર કહેતા હતા કંઈક નવું લઈ આવો, આ નવું.
આ લસણ બટેટાનો જે મસાલો છે ભાઈ બનાવ્યો વડું, જમ્બો સાઈઝનું વડું છે, એક ખાવ ત્યાં બઠાવરી જાઓ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે સરસ મજાની સિટીમાં ઉપલેટા, અને મારી સાથે છે ઉપલેટા ફૂડ પૂરબભાઈ પટેલ.
એમાં તો પૂરબભાઈ,
અને આજે કઈ જગ્યાએ લઈ આવ્યા?
આપણે બડાબજરંગ રોડ ઉપર જે આપણે આપણા મેહુલભાઈ છે, ઘૂઘરા, સમોસા, વડાપાઉં બેસ્ટ બનાવે છે. એમ કાંઈ દહીં ઘૂઘરા, દહીં ઘૂઘરા,
એમ દહીં ઘૂઘરા ભાઈ, મોજ આવી જશે આજે.
દહીં ઘૂઘરા
કારણ કે ઉપલેટામાં હું જ્યારે પણ અલગ અલગ સિઝનમાં આવતો હોઉં ને કંઈક ને કંઈક નવું નવું ખાવા મળે. તો આજે વડાપાઉં, ઘૂઘરા અને દહીં ઘૂઘરા, સમોસા.
મળે છે ને દહીં ઘૂઘરા, દહીં ઘૂઘરા ને સમોસા, સમોસા, હા,
હા, તો આજે ફૂલ એન્જોય કરવાની છે ને ભાઈ સેટઅપ કર્યું છે મસ્ત મજાનું, ભગવતી ફાસ્ટ ફૂડ.
ભગવતી ફાસ્ટ ફૂડ,
ચાલો ભાઈ સાથે મુલાકાત કરીએ. હજી ઘાણો નાખ્યો જ છે ગરમા ગરમ.
તાજે તાજો જ.
શું કે ભાઈ, મજામાં?
મોજે મોજ રાજભાઈ.
મોજે મોજે ભાઈ, ભાઈ કાંઈ ઘટે નહીં. આજે બોણી જ આજે અમારી છે અને ઘૂઘરાનો પહેલો જ ઘાણો નાખ્યો છે.
હા,
જુઓ નજીક આવો જરાક દેખાડો, લાઈવ ગરમા ગરમ.
હજી તો હજી નીકળે છે,
હજી હજી તેલ નથી એમ હું ગરમ નથી થયો.
હજી તેલ નથી થયું ગરમ આવ્યું.
ઘૂઘરા છે અને સમોસા છે. આપણે કેટલી વાનગી બનાવો?
બંને આપણે ત્રણ વાનગી, ઘૂઘરા, સમોસા અને વડાપાઉં,
હા, ત્રણ વસ્તુ.
ત્રણ વસ્તુ બનાવીએ છીએ.
ને આ ઘૂઘરા ઘરે જ બનતા છે ને તૈયાર
ઘરે જ બનાવીને આવીએ, અહીંયા લાઈવ બનાવીએ જેમ જોઈએ એમ ગરમ.
લાઈવ. ટાઈમ શું છે આપણે?
આપણે ચારથી સાંજના નવ સાડા નવ વાગ્યા સુધી
સાંજે નવ વાગ્યા સુધી. ને ત્રણ વસ્તુ બનાવવાની, કાંઈ ઘટે નહીં આજે.
ત્રણ વસ્તુ.
ને ભાઈ ફૂલ એન્જોય કરવાની છે, કારણ કે બપોરના આમને આમ ભૂખા ભૂખા છીએ અને પહેલી જ બોણી છે ભાઈની, અને અમારાથી શરૂઆત છે અને આગળ પણ ધમધોકાર હલાવવાની છે ભાઈને, એટલે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
હા હા, અને કંઈક નવું દહીં ઘૂઘરા.
જ્યારે પણ દહીં ઘૂઘરા ભાઈ એ લગભગ ઉપલેટામાં મને ઉદે ત્યાં સુધી કોઈ નથી બનાવતું,
નહીં
બારે લગભગ ઓછા જોઈએ છે તમે દહીં ઘૂઘરા.
ક્યાં છે જ ને ઉપલેટામાં ક્યાં કોઈ બનાવે દહીં ઘૂઘરા?
હા, ક્યાંય નહીં, પહેલી વાર જ.
નહીં.
એક અમારો એક જ ભાઈ છે ભગત ઘૂઘરા, એ ખાલી તીખા બનાવે છે.
બાકી દહીં ઘૂઘરા નહીં.
બાકી દહીં ઘૂઘરા જે ચટપટા હોય એ અમારા ભાઈ બનાવે છે. એટલે તમારે તીખું ખાવું તો ભગતના ઘૂઘરા અને ચટપટું ખાવું તો ભાઈના ઘૂઘરા. તમારું નામ કહી દો.
હા, મિહિરભાઈ બારિયા.
મિહિરભાઈ બારૈયા. બરાબર. તો ભાઈ અત્યારે ઘૂઘરા વડાપાઉંની મોજ કરી અને તમને પ્રોસેસ બતાવી.
ભાઈ મસ્ત મજાના ઘૂઘરા આપણા તરાઈ ગયા છે અને સાથે સમોસા પણ રેડી છે. ને હવે શેનો ઘાણો નાખવાનો છે આપણે? વડાનો.
હવે વડાપાવનો વડા
વડાપાઉંનું વડું આજે હવે વડું બનશે ભાઈ. અને પોતે ભાઈ એના એમના પપ્પા છે અને પોતે ભાઈ છે અને બાપ દીકરો પોતે જાતે ચલાવે છે. કેટલા વર્ષથી આપણે અહીંયા
આપણે અહીંયા સ્ટાર્ટિંગ જ છે, બે મહિના જેવું થયું છે.
સ્ટાર્ટિંગ કર્યું છે? બે મહિનામાં ભાઈ એને ધૂમ મચાવી છે ભાઈએ. અને તમને એક વસ્તુ બતાવી છે, એ સસ્પેન્સ છે, એ લાસ્ટમાં તમને જોવાનું છે. ઠેઠ સુધી વિડીયો જોતા રહેજો, કહેવાય નહીં, ખબર પડી જાય.
કોઈને કહેવાય નહીં, ખબર પડી જાય, ખબર પડી જાય.
મિત્રો ગરમા ગરમ ઘૂઘરા અને સમોસા ઉતરી ગયા છે. સમોસા ગયા આપણા કાઠિયાવાડી જ છે ને, બટેટાનો મસાલો હે.
કાઠિયાવાડી બટેટાનો મસાલો, પંજાબી નહીં,
સમોસાની સાઈઝ પણ એવી હો, જમ્બો જો ભાઈ.
તમારે કોઈ કસ્ટમર આવે તો આપણે આવડી જ સાઈઝ મળશે.
હા,
આવડી જ આવડી.
હા હા,
રેગ્યુલર હે ભાઈ અહીંયા.
અને એ વીસ રૂપિયા પ્લેટ છે, બધે બધે ત્રીસ રૂપિયા છે, આપણે વીસ રૂપિયા પ્લેટ છે.
વીસ રૂપિયા પ્લેટ. ઓકે રેડી. પણ સમોસો આમાં બે ખાઈ તો આ ધરાઈ જાય રાજભા આમાં.
અને ઘૂઘ હા
આ સમોસા ઘૂઘરાની શું પ્રાઇસ છે અત્યારે તમારે?
ઘૂઘરા ત્રીસ રૂપિયા છે, ત્રણ નંગ.
ત્રીના કેટલા નંગ? ઓહો, જમ્બો બે ઘૂઘરામાં પૂઠા વરી છે.
પણ જમ્બો ઘૂઘરા આવે, મોટી સાઈઝ આવે, ફૂલ
ઓ ધરાઈ જાય એમાં, રાતે જમવું ન પડે.
વાહ, એકદમ ભાઈ થઈ ગયા છો, એકદમ ક્રિસ્પી ઘૂઘરા ભાઈ.
હજી રાજભાનો મસાલાનો ટેસ્ટ તો તમે ખાજો, જામો પડી જાય.
ઓહો. મિત્રો તમે ઘણા બધા કોમેન્ટ કરતા હતા કે ભાઈ જૂના જૂના વિડીયો રાજભાઈ કેમ મૂકો છો, કારણ કે અત્યારે વરસાદ માંડ રહ્યો છે ભાઈ ગુજરાતમાં, અને વરસાદના હિસાબે હું ક્યાંય નીકળ્યો નહોતો. અને આજે ખાસ આવ્યો છું ઉપલેટામાં, અને પૂરબભાઈની ફરમાઈશ હતી કે રાજભાઈ વરી પાછા આવો, કંઈક નવું બતાવીએ અને લોકોને મોજ કરાવીએ. અને મીરભાઈ જો અત્યારે જે વડાની સાઈઝ છે ને એ પણ જમ્બો સાઈઝ છે. હા, વડાપાઉંની શું પ્રાઇસ કીધી તમે? ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા.
વાહ, આવડો મોટો ઓલો વડો કહેવાય, વડો છે જુઓ
અને કંઈક વડાપાવમાં નવું છો રાજભાઈ.
જો છે ને વડાપાઉંમાં હજી.
હા, આમાંય કંઈક નવું છે, સસ્પેન્સ છે,
હા, છેલ્લે સુધી જોજો વિડીયો, કંઈક સસ્પેન્સ છે.
હા, વડાપાવની સસ્પેન્સ.
સસ્પેન્સ આવશે.
અને જો અહીંયા સમોસા ને ઘૂઘરા એ તો તૈયાર થઈ ગયા છે, પણ હવે આ વડા ઉતરે પછી તમને વડાપાઉંમાં શું નવું છે એ તમને હું બતાવું, જોતા રહ્યો આગળ. મિત્રો વડા ઉતરી ગયા છે, જો જમ્બો સાઈઝના વડા. મીરભાઈ સાઈઝ પણ એમ છો વડાની, એમ જુઓ એક નંબર હે ભાઈ.
હા, ફૂલ સાઈઝ,
ને હવે અત્યારે હવે તરાશે આપણા મરચા. મરચા અનલિમિટેડ ને, જેટલા ખાવો એટલા છૂટ.
અનલિમિટેડ હો. અને એ પણ મોરા મરચા, સુરતી મરચા નહીં, તીખા નહીં.
મોરા તીખા નહીં,
તીખા શું ખાઈ શકે?
તીખા ન ખાઈએ કે જો અનલિમિટેડ મરચા હો. અહીંયા કસ્ટમર આવે ને કસ્ટમરની ચોઈસ પ્રમાણે જ વડું ઉતારવામાં આવે છે અહીંયા.
હા,
બાકી ગરમા ગરમ વડા તમને ખાવા મળશે.
લોટમાં ભૂણી લોટમાં તરે.
હા પૂરબભાઈ, વડા તો ઉતરી ગયા, મરચાં ઉતરી ગયા,
હા, આ રહ્યા જો ને, મરચાં ઉતરી ગયા છે.
પણ નવું શું છે?
આગળ જોવો તમે, જોવો કંઈક નવું જોવો. તમે કહેતા હતા ને કે કંઈક નવું,
હે મીરભાઈ, શું નવું હોય વડાપાઉંમાં તમે?
હા, નવું તો આમાં તમે જોવો એક ફેરે
હું તો ક્યારનો જોવો જ છું.
આપણા વ્યુઅર કહેતા ને કંઈક નવું લઈ આવો, આ નવું
આ લસણમાં શું કે લોઢીમાં મરચું નાખ્યું તમે, લસણની ચટણી નાખી.
લસણ લોઢીમાં નાખ્યું. તમે બધી જગ્યાએ ફરતા હો, ખાસ ટેસ્ટ કરતા હો, તમે બટરમાં તેલમાં બધે જ ખાધા હોય, પણ માખણમાં ક્યારેય વડાપાવ નહીં ખાધા મિત્રો. દેશી માખણ ખાવ ખાવ દેશી, જીઓ દેશી.
લે આ લે,
ખાધું ક્યારે?
ના માખણ વાળા વડાપાઉં.
તો પછી
માખણ વાળા વડાપાવ એક એકવાર મિત્રો જો આપણે બટરની જગ્યાએ માખણ નાખીએ છીએ, માખણ વાળા વડાપાવ એકવાર તમે ટેસ્ટ કરો એટલે તમને એમ થાય કે ના.
હા
અને એમાં કાંઈ મિલાવટ, અટાણે બટરમાં બધે મિલાવટ આવે છે, બધે ભેળસેળ આવે છે, આમાં ક્યાંય ભેળસેળ.
હમ
અને દેશી માખણ, ઘરની ઘરની ગાયનું માખણ.
આવતી નથી. તો આ આઈડિયા કઈ રીતના આવ્યો તમને?
આઈડિયા એવો, હું કહું બટર વાપરવું એના કરતાં હું કહું આપણે માખણ જ વાપરીએ.
હા ઘરની ગયું છે તે.
ઘરની ગા દૂધ દોવા દઈએ,
હા
નુકસાન ન કરે.
નુકસાની ન કરે અને કંઈક અલગ લાગે કે ના માખણ આપણે
વાહ, હા નવું હો ભાઈ,
નવું
આવ્યું ને નવું,
નવું આવ્યું. હા પણ લોકો યાર આપણને કોમેન્ટ કરે છે કે રાજભાઈ કંઈક નવું બતાવો, અને બધા લોકોને ખબર જ છે કે રાજભાઈ આગળ કંઈક નવું જ હોય.
નવું નવું.
સવાલ જ નથી ને, એમાં કાંઈ ઘટે
બાકી વડાપાઉં છે બધી જગ્યાએ બધે મળે છે, પણ આ ભાઈ અમારે કંઈક નવું લઈ આવ્યા મીરભાઈ.
નહીં.
હા,
અને મીરભાઈને ભાઈ ધન્ય છે કે માખણવાળા વડાપાઉં કોઈની હજી સુધી ગુજરાતમાં ક્યાંય નહીં હોય.
નહીં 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 દહીં
અને દહીં ઘૂઘરા,
દહીં ઘૂઘરા, હા
ઘૂઘરા.
દહીં ઘૂઘરા નવું નવું.
આજે ભાઈ મોજ કરાવી દે ભાઈ, વડાપાઉં ખાવાના છે, મોજ આવી ગઈ.
તમે દહીં ઘૂઘરાનો ટેસ્ટ કરો એકવાર,
પણ આમ નહીં ભાઈ, વડાની જે સાઈઝ છે ને એ જમ્બો સાઈઝ છે જો.
હા મિત્રો જો
જમ્બો છે.
હા અને આની કિંમત છે માત્ર ત્રીસ રૂપિયા.
ત્રીસ.
કેના જેવું ખબર?
હા
આપણે ચિરાગભાઈ ગાલ જેવડું છે.
હા
મિત્રો રાજભાઈનો પૂરબભાઈનો ઘણો સપોર્ટ છે અને ખરેખર આપણે એને ધન્યવાદ દેવા પડે. તેથી પ્રેમ ભાવનું થોડુંક માખણ વધારે, આ પ્રેમનું,
લે લે,
ખાઓ
આ ભાવનું,
માખણ માખણ જોઈ પડ્યું.
માખણ જોઈપડો, માખણમાં જ માખણ જોઈપડો.
હા
અને વડું
જો મસ્ત છે.
મસ્ત
હા હા, કસ્ટમરને આવી રીતે જ આપો છો?
આવી રીતે.
વાહ ભાઈ, મરચા સાથે અનલિમિટેડ. આજે ફૂલ મોજ કરવાની છે. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ.
હા
ઘૂઘરા, દહીંવાળા ઘૂઘરા, માખણવાળા વડાપાઉં અને સાથે સમોસા.
હા, સમોસા.
ચાલો મિત્રો, વડાપાઉં જો કઈ રીતના પેલા બને છે. આમાં તો કંઈક ભાઈ હાવ અલગ કર્યું, માખણ તો નાખ્યું પણ હારવાર કંઈક બીજું. જો આ શું છે?
આ છે ટોપરાનું ખમણ અને સાથે આપણે દાણ સિંગ દાણાનો ભૂકો
હા હા હા, એ ત્રીસ રૂપિયામાં
ત્રીસ રૂપિયામાં
ભાઈ, ગજબ છે હો ભાઈ.
નો મળે ને આવું કે.
ક્યાંય નહીં, મારી ચેલેન્જ છે ત્યાં સુધી ક્યાંય નહીં મળે, સો ટકા.
ન મળે.
તમારે ખાવું હોય તો ઉપલેટા ધક્કો થશે.
હા, અરે સો ટકા આવું જ જોશે.
એકદમ એકદમ દેશી.
અને સાથે હવે ચટણીની હવે મોજ માણીએ. ચાલો મિત્રો, આપણા વડાપાઉં આવી ગયા છે, makhaniyavadapau ભાઈ. ને ઉપરથી જે ટોપરાનું છીણ છે, શિંગદાણાનો ભૂકો છે, અનલિમિટેડ મરચાં આવી ગયા છે. આ વડાપાઉંની પ્રાઇસ છે માત્ર ત્રીસ રૂપિયા. હાલો પૂરબભાઈ,
અને દહીંવાળા ઘૂઘરા.
હમણાં
હાલે. હા,
જો દહીંવાળા ઘૂઘરા આવી ગયા છે, સમોસું આવી ગયું છે.
તમને શું થાય છે?
મને યાર હે ને હમણાં તમને તો ખબર ને સવારમાં વિડીયો મૂકું જ છું. હા હા,
ભાઈની ચેનલ છે, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા રહેજો, Upleta Upleta food
food best food ને fit with Purab બે ચેનલ છે.
fit with Purab બે ચેનલ છે ઇન્સ્ટાગ્રામની અંદર, ફોલો કરતા રહેજો અને મોજ કરતા રહેજો. ઉપલેટામાં કંઈક નવું નવું ભાઈને ચેનલમાં મળશે.
ને રાજભાઈની તી તો ભાઈ એમાં કહેવા જેવું તો છે જ નહીં, <laughs> એટલે ભાઈઓનો પ્રેમ છે.
બધા ભાઈઓનો પ્રેમ છે. તો પેલા શરૂઆત ક્યાંથી કરશું?
ચાલુ કરી વડાપાઉં ગમે ટ્રાય કરો, makhaniyavadapau
અહીંથી જ કરાય ને, માખણિયા વડાપાઉં ભાઈ. ભાઈ વડાપાઉંની જે આ સાઈઝ છે ને જો, ને ઉપરથી આ ભાઈએ જે અલગ કર્યું છે, હું કહું છું ત્યાં સુધી તો ક્યાંય છે જ નહીં, છે જ નહીં.
હશે જ નહીં.
વાહ,
ટેસ્ટ હું દે, મેં નથી કર્યો ટેસ્ટ હજી.
આ ઉપરથી જે અમને ટોપરાનું છીણ અને શિંગદાણાનો ભૂકો નાખ્યો ને ટોપ, ને એમાં સાથે માખણ, ગીર ગાયનું માખણ. ભાઈ ભૂખા પેટ આવો ને એટલે બે ત્રણ તો આરામથી તમારે ઉલટી જાય હો.
આ છે ને ઓલા શું છે, ચીઝ કરતા બેસ્ટ છે આ.
હમ
એમને એમ તમને એમ લાગે હું ચીઝ ખાઉં છું માખણમાં.
બટેટાનો જે મસાલો છે ભાઈ બનાવ્યો વડું, જમ્બો સાઈઝનું વડું છે, એક ખાવ ત્યાં બઠાવરી જાઓ.
એટલે કહી દેજો, સિલ્વર આર્કેડની સામે, મોલની સામે.
મીરભાઈ અહીંયા આવો ભાઈ, જરાક આવો જઈને.
અહીંયા આવો.
તમારું વડાપાઉં એક નંબર, એક જોરદાર
તો આપણે મોજથી ખવડાવવું જ છે.
મોતી. અને તમારો કોન્ટેક્ટ નંબર શું છે?
હમ
છન્નું જીરો અઢાર ઓગણસાઠ એક નેવ્યાસી,
હમ છન્નું જીરો અઢાર ઓગણ એંસી
ઓગણસાઠ
ઓગણસાઠ.
ઓગણસાઠ એક નેવ્યાસી.
એક નેવ્યાસી.
અને સાથે છે દહીં ઘૂઘરા,
નહીં ઘૂઘરા.
ચટપટા દહીં ઘૂઘરા, ક્રિસ્પી એ છે, મસાલો અંદર ભરપૂર પ્રમાણમાં, ઝીણા જીરો નંબર સેવ, ઉપરથી દહીં, તીખું લાગે ને ચટપટું લાગે.
મસાલો કેમ છે ટેસ્ટમાં? જામો પડી જાય ને? જામો પડી જાય ને?
હમ તમે લાગો, ચાલુ રાખો.
એડ્રેસ મેં કહી દેજો.
હા, હું તો આવતો જ હોય રાજબા, માંડ બંધ કર્યું છે હમણાં, તમને નથી ખબર ડાયટિંગ ચાલુ છે.
હમ મજા, ડાયટિંગ ચાલુ.
હાલો, આવું છું બે જ મિનિટમાં.
ખરેખર મોજ આવી હો ભાઈ, કારણ કે એક તો હવારનું કંઈ ખાધું નથી
હા,
અને આજે સમોસો
ઘૂઘરાનો ટેસ્ટ
ચટપટો.
સમોસા એના ભાઈ બેસ્ટ છે ભાઈ, એવું નથી કે ભાઈ ત્રણે ત્રણ વસ્તુ એક નંબર હે.
કાંઈ ઘટે નહીં.
કોરે કોરે ખાવાનું મન થઈ જાય. તો કોઈને આવવું હોય તો વિઝિટ કરવા ક્યાં આવે?
બડાબજરંગ રોડ, સિલ્વર આર્કેડની આમે, ભગવતી ફાસ્ટ ફૂડ.
હમ ભાઈને ઉધરસ ચડી ગઈ, વડું ચડી ગયું. તો તમારે અહીંયા આવો સ્વાદ લેવો હોય વડાપાવનો તો ભાઈ પહોંચી જજો. સાંજે ચારથી નવ વાગ્યા સુધી હોય છે. જય માતાજી.
ખરેખર વડું કેમ, પણ વડું કેમ,
હા, કાંઈ ઘટે નહીં. આજે અડધું પૂરું નથી થયું, દસ પંદર દિવસ જ ત્યાં સ્ટાર્ટઅપ કર્યું એને, પણ તમારો સપોર્ટ અને આશીર્વાદ અહીંયા વરસાવજો અને મોજ કરાવી દેજો ભાઈને.
પહોંચી જ જાજો.
ને ઉપલેટાના હોય તો પહોંચી જ જજો, ને બહારથી કોઈ આવતું હોય તોય પહોંચી જજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.